એક ઉનાળાની મીઠી સવાર હતી. દરિયાના કિનારે એક ઊંચા પામના ઝાડ પરથી એક નાળિયેર નીચે પડ્યો. બધા સમુદ્રપારના જીવો વિચારી રહ્યા હતા કે આ નાળિયેર તૂટશે. પણ જાદુ થયો. નાળિયેર ધબધબતું ઊભું થયું. એની આંખો ખુલી ગઈ. અને એ મીઠું સ્મિત કરતો બોલ્યો, હેલ્લો, હું છું કોટો, નાળિયેર બેબી. બધા ચકિત થઈ ગયા. શંકુલી, કાચબો અને મીનાઓ બધાએ પ્રથમ વખત એક જીવંત નાળિયેર જોયો હતો. કોટો પાંદડા જેવી ચોટી લહેરાવતો, કપડાની જેમ ઝાડના પાનની લુંગી પહેરીને દરિયા કિનારે લોટતો, રમતો અને ગીતો ગાતા ફરતો. જ્યારે પણ કોઈ ઉદાસ થાતું, કોટો એની આંખોમાંથી થોડી નાળિયેર પાણીની બૂંદો પાડતો અને તે જ આનંદનું જલ બની જઈને બધાને ખુશી આપી જતું. એક દિવસ દરિયે તોફાન આવ્યો. બધા જીવો ડર ગયા. પણ કોટોએ પોતાના નાની નાની હાથ વડે ઝાડના પાંદડા બાંધીને એમાંથી એક સુરક્ષા શિબિર બનાવી, જ્યાં બધા છુપાઈ ગયા. તોફાન શાંત થયું. કોટોને બધા કહેવાનું શરૂ કર્યું, તું નાળિયેર નથી, તું તો અમારા નાનકડા નાયક છે. અને એ દિવસથી દરિયા કિનારાનું નામ પડ્યું કોટો બ, જ્યાં ખુશી લોટે છે.